તારા સિલેક્ટેડ ડાયરામાં, બે હજાર પચીસ ના ડાયરામાં.
તો મિત્રો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં એક કીર્તિબેન પટેલનો વિડીયો વાયરલ થયો છે, જે તમે આગળ વિડીયો જોયો અને તમને વિડીયો પણ આગળ પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને તમને તો ખબર છે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિરોધ ચાલે છે અને મિત્રો તેમાં કીર્તિબેન પટેલ દેવાયત ખવડ વિશે શું બોલી છે તે તમે આગળ વિડીયો જોયો. કીર્તિબેન પટેલ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને નવા નવા ખુલાસા કર્યા છે. કીર્તિબેન પટેલ દેવાયત ખવડ વિશે એવું બોલે છે કે તું જ્યારે જેલમાં હતો ત્યારે લોકો તારો વિરોધ કરતા હતા, ત્યારે મેં વિડીયો બનાવીને એવું કીધું હતું કે આ વ્યક્તિગત ઝઘડો છે અને આને સમાજમાં નહીં લઈ જો, એવું કીધું હતું કીર્તિબેન પટેલે. તે આગળ એવું બોલે છે મિત્રો, કીર્તિબેન પટેલ એવું બોલે છે મિત્રો, તે તમને આગળ વિડીયો પૂરો બતાવવાનો છું, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને જે સોશિયલ મીડિયામાં વાયરલ થતું હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ જે વાયરલ થતો હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અને વાત કરીએ તો કીર્તિ પટેલ દરરોજના નવા નવા ખુલાસા કરે છે મિત્રો. અને એક બીજો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો મિત્રો, તે જૂનો વિવાદ છે પણ પાછો ઉછળ્યો છે. તેના વિડીયો પણ હાલમાં સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે. તો મિત્રો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી અથવા જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દેજો. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને કીર્તિબેન પટેલ આગળ શું શું બોલે છે તે તમને વિડીયો બતાવવાનો છું, એટલે તમે વિડીયો પૂરો જોજો. તો તમે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં. તો તમે કીર્તિબેન પટેલનો વિડીયો જોઈ લો.
હવે ભાઈ, તું જ્યારે જેલમાં હતો ને ખહુરિયા, હે ખહુરિયા બાયલા, તું જ્યારે જેલમાં હતો ત્યારે તારો જ્યારે વિરોધ કરતા હતા ને ત્યારે મેં ખાલી એવું કીધું તું, વિડિયા બનાવીને કીધું તું, હો.